ને શાલિગ્રામ ભગવાનની સેવા કરવી છે. ભગવાનની સેવા કરવા માટે થઈ અને રામ અને લક્ષ્મણને બે ભાઈઓને બાજુની અંદર બગીચો છે, એ બગીચામાં તુલસી પત્રો લેવા માટે મોકલ્યા છે. તુલસી પત્રો લેવા માટે જાય છે અને એ જગ્યાએ બરાબર માં ભવાની એનું મંદિર છે, એટલે માં ભવાનીના મંદિરની અંદર માં જાનકી પોતાના બહેનપણીઓ સાથે માં ભવાનીની પૂજા કરવા માટે આવે છે. એ પૂજા કરવા માટે આવે ત્યારે એ રામને જુએ છે, રામ માતા જાનકીને જુએ છે અને એ સમયે જાનકીએ મા સીતાએ રામને જોયા એટલે મનમાં ધારણ કરી લીધું કે મને જો પતિ મળે તો આવો રામ જેવો પતિ મળે. એટલે મા ભવાની પાસે જઈને પ્રાર્થના કરી કે માં, આ ભવમાં જો મને પતિ મળે તો રામ જેવો પતિ મળવો જોઈએ, મારે રામ જેવો પતિ જોઈએ. ત્યાં આગળ માની પૂજા કરી વિશ્વામિત્ર મહારાજ માટે તુલસી પત્ર લઈને આવ્યા છે રામ અને લક્ષ્મણ. આવીને કહે છે, બાપજી, જે કન્યાનો સ્વયંવર છે એ જ કન્યા ત્યાં આગળ છે, અમે એને જોઈ છે. વિશ્વામિત્ર મહારાજ કહે છે, હા વાત બરાબર છે રામ, મને ખબર છે કે દરરોજ માટે જાનકી ત્યાં આવે છે, એટલે જ મેં તને ત્યાં મોકલ્યો તો પેલા જાઓ તમે બે જોઈ લો, પછી આગળ વાત ચલાવીશું. સ્વયંવરની રચના થઈ. માનસકાર એમ કહે છે એક સાથે 10,000 રાજાઓ બેસી શકે એવડો મોટો એક મહામંચ તૈયાર થયો છે અને એક બીજા મંચ ઉપર એ સભાની મધ્યમાં એક નાનો એવો મંચ તૈયાર કરી અને એના ઉપર ભગવાન શિવનું ધનુષ્ય રાખવામાં આવ્યું છે. તમામ સભા ભરાણી છે, અનેક રાજવીઓ આવીને બેઠા છે. વિશ્વામિત્ર મહારાજ રામ અને લક્ષ્મણને લઈને પ્રવેશ કરે. દરેક રાજાઓ બોલે છે કે અહીંયા ઋષિકુમારનું કોઈનું કામ નથી, આ તો ક્ષત્રિયનો સ્વયંવર છે. વિશ્વામિત્ર મહારાજે જ્યારે ઓળખાણ આપી કે આ તો અયોધ્યા નરેશ દશરથના બે દીકરાઓ છે રામ અને લક્ષ્મણ, એને સ્થાન મળ્યું. તમામ સભા ભરાઈ ગઈ અને મધ્યમાં એ ધનુષ રાખવામાં આવ્યું અને એ સમયે મહારાજ જનકે ઘોષણા કરી છે કે સાંભળો ભાઈઓ, જ્યારે મારી દીકરી જાનકી 3 વર્ષની હતી ત્યારે આ ભગવાન શિવના ધનુષને લઈ અને રમતી હતી. આજ એ જ ભગવાન શિવના ધનુષને કોઈ તોડી આપે તો એની સાથે મારી દીકરી જાનકીના લગ્ન થશે, મારી દીકરીને વરમાળા પહેરાવશે. આ ઘોષણા થઈ. આ બાજુ માં જાનકીએ માં ભવાનીને પ્રાર્થના કરી કે માં, આ ધનુષ જો ઉપડે તો માત્ર ને માત્ર રામથી ઉપડવું જોઈએ, બીજા કોઈથી આ ધનુષ ઉપડવું ન જોઈએ.
એટલે માં જાનકી તરત ભગવાન શિવને કીધું. એટલે ભગવાન શિવ પોતાના જગતની ઉપર જેટલા પણ પોતાના ગણો છે આ બધા ગણોને સૂક્ષ્મ સ્વરૂપમાં લાવી અને ધનુષ બાણ ઉપર રાખી દીધા. અને એ સમયે એક પછી એક રાજા ઊભા થાય, ભગવાન ગણપતિને પ્રાર્થના કરે કે હે ભગવાન ગણપતિ, આ ધનુષ તૂટે તો મારાથી તૂટવું જોઈએ, બીજા કોઈથી ધનુષ તૂટવું ન જોઈએ. અને આપણે ભગવાનને પ્રાર્થના કરતા હોઈએ કે ભગવાન હવનું સારું કરજો. શરૂઆત એક પછી એક રાજાઓ આવે છે, મધ્યમાંથી ધનુષ્યને પકડે, ઉપાડવા જાય, ઉપાડવાની વાત તો એક બાજુ રહી, તલભાર પણ એ ધનુષ્ય હલતું નથી. એક પછી એક રાજાઓ આવીને વળી પાછા બેઠા. અનેક રાજવીઓ આવીને પાછા બેસી ગયા. અને એ સમયે મહારાજ જનક બોલ્યા છે કે શું આ ધરતી વીર વિહોણી બની ગઈ? આ ધરતીમાં કોઈ ક્ષત્રિયો રહ્યા નથી? આજથી હું આ ધરતીને ક્ષત્રિય વિહોણી ગણીશ. જ્યાં આટલા ક્ષત્રિય વિહોણીના શબ્દો સાંભળ્યા, રામનું લોહી ન ઉકળ્યું, પણ શેષ અવતાર એવા લક્ષ્મણનું લોહી ઉકળી ગયું. મહારાજ જનક જરા સંભાળીને બોલજો. રામ કહે છે, લક્ષ્મણ જરા શાંત થા ભાઈ. અરે મોટા ભાઈ, જ્યાં સુધી મર્યાદા પુરુષોત્તમ રામ આ સભામાં બેઠા છે ત્યાં સુધી જનકથી બોલાય કેમ કે આ ધરતી વીર વિહોણી છે, ક્ષત્રિય વિહોણી છે? કાં તો તમે જનકને કહી દો કે એના શબ્દોને પાછા ખેંચી લે, અને કાં તો તમે જવાબ આપો, અને કાં મને આજ્ઞા આપો, હમણાં એના તમામ પ્રશ્નોનો જવાબ હું આપી દઉં. લક્ષ્મણને શાંતન કર્યા છે, લખન શાંત થા, કારણ કે શેષ અવતાર છે. સાંત્વના આપીને બેસાડ્યા છે. રામજીએ વિશ્વામિત્ર મહારાજ સામે નજર કરી, વિશ્વામિત્ર મહારાજે આજ્ઞા આપી છે કે રામ હવે તમારો વારો છે. રામજી ઊભા થયા, સૌપ્રથમ બે હાથ જોડી આંખો બંધ કરી અને માં કૌશલ્યાને વંદન કર્યા છે. અને જે ધરતીમાં અયોધ્યાની ભૂમિમાં જન્મ થયો, અયોધ્યાની ભૂમિને વંદન કર્યા છે. સૌપ્રથમ કારણ શાસ્ત્ર અને વેદ પુરાણ કહે છે, જનની જન્મભૂમિ સ્વર્ગાદપી ગરયસી. સ્વર્ગ કરતા પણ જો કોઈનું મહાત્મય વધારે હોય તો જે માએ જન્મ આપ્યો એ જનેતા, અને જે ધરતી ઉપર જન્મ થયો એ જન્મભૂમિ. આ બેયનું સ્વર્ગ કરતા પણ બહુ મહત્વ વધારે છે સાહેબ. આ બેયને વંદન કર્યા છે, વડીલોને વંદન કર્યા છે. ત્યારબાદ ત્યાંથી નીકળ્યા છે. આ બાજુ માં જાનકીએ ભવાનીને પ્રાર્થના કરી કે માં હવે ધનુષ હળવું ફૂલ જેવું જવું થવું જોઈએ. ભગવાન શિવને કીધું ભવાનીએ, એટલે તરત જ પોતાના ગણને લઈ લીધો. ભગવાન રામ ધનુષ પાસે ગયા, બે હાથ જોડીને વંદન કર્યા. કોને? જેનું ધનુષ છે એને વંદન કર્યા, ભગવાન શિવને વંદન કર્યા છે. ધનુષને વંદન કર્યા, ત્યારબાદ એણે ધનુષને ફરી પાછા વંદન કર્યા. જેને તોડવાનું છે એને પણ વંદન કરવું, જેનું છે એને વંદન કર્યા, જેને તોડવાનું છે એને પણ વંદન કર્યા. અને આકડે ઠઠ આખી સભા ભરાણી છે. દેવતાઓ પણ હવે તૈયાર થયા છે, કારણ રાઘવેન્દ્ર સરકાર હમણાં ધનુષનો ભંગ કરશે.
જાણે એક નાનું બાળક પોતાના રમકડાને ઉપાડે એમ ભગવાને મધ્યમાંથી એ ભગવાનના ધનુષ્યને ઉપાડ્યું. એક છેડાને ભગવાને પોતાના જમણા પગના અંગૂઠા નીચે દબાવ્યો અને બીજા છેડાને જ્યાં નીચે નમાવા જાય, પણસ ચડાવવા જાય, ત્યાં મધ્યમાંથી ધનુષ ભાંગ્યું, મહાભયંકર અવાજ થયો અને દેવતાઓએ ભગવાનનો જયઘોષ કર્યો. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય. ધનુષ્યનો ભંગ થયો. કહેવાય છે, રામ માનસકાર તો કહે છે કે જેટલા રાજાઓ હતા એકદમ ભયંકર અવાજ થયો ને તો કેટલાય રાજાઓ નીચે પડ્યા, કેટલાય રાજાઓના મસ્તકમાંથી મુગટ નીચે પડ્યા છે. દેવતાઓએ ભગવાનનો જય ઘોષ કર્યો. માં જાનકી આવી અને રામજીને વરમાળા પહેરાવે છે. રામજીએ વરમાળા પહેરી, ભગવાન રામનો જયઘોષ થયો. મહારાજ દશરથે સૈનિકોને મોકલ્યા છે કે જાઓ અયોધ્યા જઈ અને દશરથને કુમકુમ પત્રિકા આપો. જનક રાજાએ પત્રિકાઓ મોકલાવી છે. જ્યાં અહીંયા આવીને સૈનિકો મહારાજ દશરથને સમાચાર આપે કે મહારાજ, આપના દીકરાના લગ્ન લેવાય છે. મહારાજ દશરથને હરખનો પાર ન રહ્યો, અતિશય આનંદ પામ્યા છે. દેવર્ષિ નારદને બોલાવ્યા અને નારદને કહે છે, નારદ, મારા દીકરા રામના લગ્ન છે, સારું મુહૂર્ત જોવો. અને દેવર્ષિ નારદે મુહૂર્ત જોયું, માગશર સુદ પાંચમ અને ગોરજ સમય. માગશર મહિનાની પાંચમના દિવસે ગોરજ સમયે જ્યારે ગાયો પોતાની નિરણ ચરીને આવતી હોય અને એ સમયે જ્યારે પગની ખરીઓથી જે ધૂળ ઉડે, આ ગોરજ સમય, આવા સમયે ભગવાન રામનું લગ્ન થયું છે. આપણે પણ રાતના સમય કરી નાખ્યો, હવે અડધી રાતે ગોરજ સમયે ભગવાનના વિવાહ થાય છે. જાન જાડેરી જાન જાય છે. પછી તો કહેવાય છે કે એક જ માંડવે ચારે ભાઈઓના લગ્ન થયા છે. સીતાજીના જે બહેનો છે, કાકાની દીકરીઓ, આ બધીના લગ્નો ત્રણેય ભાઈઓ સાથે થયા છે. શ્રુત કીર્તિ અને માંડવી અને ઉર્મિલા, આ ત્રણેય બહેનોના લગ્ન પણ અહીંયા ત્રણ ભાઈઓ સાથે થયા. એક જ માંડવે ચાર ભાઈઓએ વિવાહ થયા છે. હરખનો કોઈ પાર ન રહ્યો. આ સમયે એક પ્રસંગ બન્યો છે કે જ્યારે વિવાહ કાર્ય પૂર્ણ થયું, બધા લોકો જમવા બેઠા છે, એટલે જાનકીજીના બહેનપણીઓ હતા, સીતાજીના બહેનપણીઓ હતા, એણે જરાક વિવેક કર્યો, જરાક હાસ્ય કર્યું, મજાક કરી કે અયોધ્યામાં ક્યાં કોઈને છોકરા થતા હતા, આ તો અયોધ્યાની અંદર ખીર ખાધી એટલે છોકરા થયા. રામજી ન બોલ્યા, શત્રુઘ્ન ન બોલ્યા, ભરત ન બોલ્યા, પણ શેષ અવતાર ન જીરવી શક્યા. અને એ સમયે લક્ષ્મણજી બોલ્યા છે કે વાત સાચી છે, અયોધ્યામાં તો ખીર ખાધી એટલે છોકરા થયા, પણ તમને કોઈને ખબર છે કે જનકપુરમાં, મિથિલામાં તો પ્રસૂતાની વેદના વેઠવી ન પડે એટલે ધરતીમાંથી દીકરીઓ નીકળી છે.
રામ કહે છે, લક્ષ્મણ, આ પ્રસંગ આનંદનો છે, આમાં બધા આનંદ કરે. ત્યારે લક્ષ્મણજી મહારાજ રામને વંદન કરીને કહે છે, મોટા ભાઈ માફ કરજો, પ્રસંગ આનંદનો જરૂર છે, પણ વિવેક અને મર્યાદા મૂકીને આનંદ ન થાય ક્યારે. વિવેક ન ભૂલાવવો જોઈએ કોઈનો. એટલા માટે લક્ષ્મણને વિવેકની મૂર્તિ કીધી છે. મર્યાદા અને વિવેકનો લોપ થઈ મર્યાદા મૂકીને ક્યારે આનંદ ન થાય, ક્યારે હાસ્ય ન થાય. પછી તો ચારે ભાઈઓની જાનો પરણીને નીકળે છે. મહારાજ જનકને ખૂબ દુઃખ થયું. માનસકાર એમ કહે છે કે જનક બોલ્યા છે કે મારી દીકરીની વિદાય જો આટલી મને રડાવતી હોત, મને ખબર હોત કે મારી દીકરીની વિદાય મને દુઃખ આપત, તો મારી જાનકીને ક્યારેય સાસરે જ ન મોકલત. અયોધ્યાની અંદર ચારે ભાઈઓના સામયા થયા, પોખણા થયા છે. ચારે ભાઈઓ પોતાના રાજમહેલમાં આવ્યા છે.